આ મારો કાકો.
બજાર મોજ આવે એ ટોડા વિંધતો જાવે, બજાર મોજ આવે એ ટોડા વિંધતો જાવે, કોઈના બાપ નો નો માને, ઈ નક્કી મારું વાવાઝોડું જાવે.
એ આ મારો કાકો. બજારમાં આવે ટીટોડા વીંધતો આવે, બજારમાં આવે ટીટોડા વીંધતો આવે, કોઈના બાપનો ના માને, ઈ નક્કી બોલો ગગોડિયો. આ મારો જેબી.
જીઓ મારો આવો.
કોઈના બાપનો ના માને, ઈ નક્કી બોલો ગગોડિયો. આ મારું રાજપેટ. દુશ્મન હોય ભલે 500 હજારમાં, લડી લે કાકો મારો ઓલા હાજી ડેમ ચોકડીની બજારમાં. દુશ્મન હોય ભલે 500 હજારમાં, લડી લે બાપો મારો મોરબી ચોકની બજારમાં.
હા દીકરા.
બજારમાં આવે ઓકેડા વેચતો આવે, બજારમાં આવે ઓકેડા વેચતો આવે, કોઈના બાપનો ન માને, એના કેવલો વાવાઝોડો. આ મારો બાપો. કોઈના બાપનો ન માને, એના કેવલો વાવાઝોડો. એ કાકા બોલાવે ગયા રે, એ મારા કાકા બોલાવે ગયા રે.
ભલે આવ્યો.
આવ્યો રે કિનારણ વેલ, આવ્યો રે કિનારણ વેલ, રે કિનારણ વેલ આવ્યો રે કિનારણ. મારા કાકા બોલાવે ગયો યા રે.
એ આ.
એ બસ બસ.
જય ઠાકર મારો દીકરો, જય ઠાકર.
એ જય ઠાકર, જય ઠાકર, લાવો 1.5 કિલો હાકર.
એવું કોણ કહે છે તને એલા?
એલા એ મારું વાયરિંગ વિખાઈ ગયું.
એવું કીધું મેં તને?
હા તો એવું કીધું તો મેં કીધું આપણા બેની માનતા છે તો આપણે બે જોખાઈ જાય.
શેની માનતા છે?
હે, હું આવ્યો તો એ માનતા નથી રહી ગઈ.
એવું છે?
હોવ.
એ બધું જવા દે, ક્યાં હતો, ક્યાં મારો દીકરો?
હતો એટલે આ વાયરિંગ ફિટ કરવા ગયો તો ઓલા બંગલે.
એટલે એમણો થી આવ્યો.
તો જ એમને તો આવું ને, નકર અહીંથી ન આવું.
અધૂરું કામ મૂકીને આવ્યો મારો દીકરો.
અધૂરું કામ કાંઈ મૂકીને ના આવ્યો.
પણ તારે ઈ ક્યાં કરવાની હતી? તને માલ ઢોરમાં મોકલ્યો તો.
આ તો હું વાડીએ જતો,
વાડીએ ક્યાં હતો?
વાડીએ જતો.
ખોટું બોલમાં, હું તારા આપો ભાઈ વાડીએ આવ્યા હતા.
ઓલાને પૂછો જો, ઓલો પાઘડી વાળીને બેઠો એમ, એનું માથું ફૂટી ગયું ને એ હું ભેગો ગયો તો મારું ફૂટત. મારા ભાઈ ઘારા કે હું ઓલા ટેમ્પામાં બેઠો.
એ હારું થયું જે બી તું જામનગર રોકાણો.
એ બધું જવા દે તું. એ હું તારા આપો ભાઈ વાડી આવ્યા, સારે કોર આટો માર્યો પણ તને ક્યાંય ભાઈડો નહીં.
હા તો એ પણ વાડીએ જ હતો.
વાડીએ ક્યાં હતો?
ત્યાં હું કુંડિયાડો હતો, ત્યાં હું ગારાનો ગધેડો બનાવતો હતો.
કુંડી આડો શું કરતો હતો? લા હાંડિયા જેવડા થયો ને હવે ગધેડા બનાવસ.
એવું કાંઈ ન હોય, તમારે બળદ ગાડે રમવું હોય બળદ ગાડું બનાવવું.
લા કે હવે આના કઈ કે,
શિંગડા તમે હાંજો, ઈ મને પાછા આવડે નહીં.
આને કે કઈ કે તું હવે હાવ મોઢે ચડાવ્યું.
શું હે એટલે એના જાય
એ સીધો હાથ ચાલાકી કરે છે કોણા?
નતો રોકતો,
એલા
નતો રોકતો હજી.
એલા નથી, એ એક જ પોતા ભેગા સસમા બસમાં બહાર આવી જા હો. એલા પણ એ કાકા છે કોણા?
તું ન થોડોક તમારો દીકરો
નથી વરસતો એટલે જ કહું.
કેમ નતો રોકતો?
નજીક જોઈને જો મારો દીકરો જા,
હવે તમારું વધતું જાય હો ભાઈ. છે કોણા? હાથ ચાલ
પણ નજીક જા એટલે બધી ઓળખાણ પડી જાય તને.
હાજી હાજી કેસ.
इधर नहीं मानने का, इधर छोटा दिमाग होता है, आदमी मर जाता है।
હા તો શું કોણ છો
કોણ છો? હું માણસ છું, હું કઈ ઢોર તો નથી બે પગ વાળું.
કેને?
તું ન થોડોક તમારો દીકરો.
અરે નથી વરસતો.
એ આ નંબર વાળા કાઢ. હવે જો
હવે હું જોય આમાં કઈ છે? આ કઈ ઐશ્વર્યા રાય દેખાય આમાં? જો
હા હમણાં આવી ગયો.
છે કોણ?
તારા આપે હું કોણ છે?
એ હે મારા બાપા.
હા,
એ તો કાલ તો બીજા હતા,
શું વાત કરે? હા
પણ કાલ તો બાપા જીન્સ નું પેન્ટ પહેર્યું હતું,
એ તો બટા નાતના કામે ગયા હોય, એ અહીંયા જીન્સ પહેરીને જ જવાનું હોય.
એટલે આજ ઓનલાઈન ધોતિયામાં આવી ગયા.
આજ વાડી હતા.
અરે અરે, મેં કીધું રોંગ નંબર કેમ જાય, પણ આમ જાય.
એટલે જો એ તને થોડુંક કામ છે એટલે બોલાવ્યો છે. મેં કીધું મારા છોકરાથી પતશે, બાકી કોઈની ત્યાં કામ જ નથી.
હા એ તો નાનું એવું કામ હોય ત્યાં જ ગગો સાંભળે, બાકી તો ધોરિયામાં હૂતો હોય.
ત્યાં તો મજા જ આવ્યા રાખે.
ત્યાં તો ટાઢો પવન આવે, પાણી આવે તો ખબર પડે પાણી પૂગી ગયું પૈલરું.
હા એટલે મારે નાનું એવું કામ છે એટલે મેં કીધું અમારા છોકરાથી પતશે.
આ તો નાનું એવું એવું બધું હું કામ છે
જો હું તારા કાકારિયા પાંચ ગામના પટેલ એ વાયદા વિસ્કા પાડ પાડવા જાય.
પટેલ. એ એ એ કમા હાલે અંદર મૂકતા તો એ કમા જેવો જ છે જોને, ઓડોટ મોટું ગીસ મંદમ મંદમ.
એટલે જો હું તારા કાકારિયા પાંચ ગામના પટેલ, હા વાયદા વિસ્કા પાડ પડવા જાય અને આમ નમ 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 રહી તો આપણો મૂંગો માલ ઢોર ભૂખો તરસો મરી જાય કે ન મરી જાય?
પાંચ ગામના પટેલ. અરર, એટલે તમે બે ભાઈ પાંચ ગામના પટેલ અને એ વાંધાન વિસકા બહાર પાડો
હા પાડી
તો ઓલી મારી માં ગઈ એનું કે કર.
ઘરનું આમ રાખ, જ્યારે ત્યારે ઘરની ઉખેડીને બેઠો હોય છો.
એટલે એવું કઈ નહીં આવે તો ખાવાનું ભાવે, તમારા હાથનું ભાવે છે ને, પણ ક્યારેક ક્યારેક રસો અધર હોય ને એ ફોડવા હેઠે હોય.
કેમ મારા હાથનું તને નથી ભાવતું? તો એ ભાણામાં આવે ને.
બધોય ખાઈ લાવે મારો દીકરો, ભાણામાં આવે એવું.
હા
એટલે છોકરો શું કે કોથરો, છોકરાને ધમ આવે બાટી બોલાવવા માંડ્યા.
કા તું તો બટા અમારો છોકરો છે,
બધી ફર્નિચર વીકી નાખ્યું.
તારી માથે કેટલો પ્રેમ છે.
અરે અરે આટલો બધો પ્રેમ ન કરો, અતિ પ્રેમ પાપનું મૂળ છે.
તારે માથે કેટલો વાલ કરી છે તો હજી એમ કે.
આ તો એટલો બધો વાલય ન કરો.
કેમ?
ફાટી જાય એટલો. પાણી ફૂલ આવે તો ફાટે ને. એટલે હું કામ હતું?
એટલે તારે માલ ઢોરમાં જવાનું છે.
હું કાંઈ ગાડ બકરામ નહીં જાઉં.
કેમ નહીં જા?
હું કામ જાઉં? ગગો હવે ધંધે લાગી ગયો મારા કાકા.
હા,
શું ધંધો કરસ મારા દીકરા?
હો.
શું વાત કરે છે?
અરે દીકો પ્રગતિના પંથે આયલો.
જગ્યા છે કે નથી?
અરે જગ્યા તમારી, મારા કાકાની અને સંધુની ત્રણેયની છે.
તો ભાઈ જવાનું જોઈ ને.
જવું છે?
સંધુ આવી જાય એમાં.
હે, આ તો પેલા ધંધો કે.
અરે ધંધો હારામાં હારો, દરરોજની રોકડી આવક.
શું?
એટલે ધંધો એવો બધો કાંઈ છે નહીં.
તો શું હે?
આપણે ગામના સંડાસ બાથરૂમ સાફ કરવાના.
આ ધંધા કરવાના છે તારેલા?
આપણે માલધારીને એવા ધંધા હોય?
આ તો ત્રણ.
આપણે માલધારીને એવા ધંધા કરાય? હા,
પણ આપને તો કોક રોકડી આવક આપે તો આપણે તો આમ પોતા ઘડીક મારવા માંડી.
એટલે તું પોતા મારવા ગયો તો તાર
ત્રણ શેરી તો લેતો આવ્યો, સોથી બાકી હતી.
હવે કે કઈ કે પાસો વાયર હવે.
બગડીને બગડીને ધૂળ થયો હે હાવ.
હા, બાગડીને ધોઈડ. હું કાંઈ ગાડ બકરા નહીં જાઉં.
કેમ?
જાય હોય તો એ છોકરાને ગાડ બકરા મોકલી દે. છોકરાને કોઈ દી પ્રેમથી પૂછ્યું કે ગગા તને હું વાંધો છે?
પૂછ ને ભાઈ, એટલે કે તો ખબર પડે.
શું વાંધો છે બેટા? કા
ઓલું ગલોડિયું બોલાવતે.
તે તને પ્રેમથી તો પૂછ્યું.
આ બાપ છે કે પાણો છે?
કા એલા,
આમ હોય.
એટલે તને વાંધો શું હોય કઈ દે હોય ઝાટકીને.
તમને ન કહું, તમને કહું તો મને હરમ આવે.
કાહુ કામ સાદો હમણાં હાલ ને.
હો, મારા કાકાને કહી દઉં.
હા તે હોય ઝાટકીને કહી દે.
હા તો તમે આમ ગોઠવાઈ જાઓ. જો ઓલા દાદા બેઠા બાજુ, આને ઘડીક પકડી રાખજો. એક તો એને ચશ્મામાં હું જે ઓછું
તને કે એ કઈ રે.
માહિલું બ્લર થઈ જાય છે. આ એકલું જ બધું આવે. એક દી કાળી લિપસ્ટિક મારતા હતા અંદર, કીધું પછી ખબર પડી કાળી છે.
આય આય આય.
અરે નોટ બાપા, એ ગુલાબી જ હતી. બાપા તમારું કઈ કહેવાય, મારે કઈ ન કહેવાય.
એમ નહીં મારા દીકરો, શું વાંધો શું હે તને?
હવ વાંધો હોય તો જ બોલાવ્યો હોય આયા.
હા પણ બોલી જા, તને શું વાંધો છે?
આ તો વાંધો નાનો એવો છે, જે છોકરાને ગાડ બકરા મોકલી દે. છોકરા સામે કોક દી પ્રેમથી જોયું હું જોયું?
હા પણ આ જોયું, હાલ બોલ, હવે બોલી જા. અત્યારે શું કામ, તને વાંધો શું છે એ કહી દે, એટલે હમણાં પાર પડી જાય બધું.
આ તો તમે પાર પાડી દે હો ફાઈનલ.
બધું પડી જાય. ફાઈનલ.
આ તો બાપાને કહી દ્યો કે ગગો હવે રહેતો નથી.
શું કહી દઉં? એવું કહી દઉં.
હવ
એ સાંભળ મોટા, એ ગગો રહેતો નથી ભાઈ.
હે બોલ એ કાંઈ વાંધો નહીં, કાલે પડોદરી જઈ એ બજારમાં જઈ અને નાની એવી ઢીંગલી લે આય.
જય લઈ આવી ભાઈ.
એ ભલે રહીમાં રાખે.
એ એ એ ઢીંગલી મારે હું કરવી?
કા હું કામ? તો તાર શું જોઈશે?
એ મારા કાકાને દ્યો, ઈ રમશે ઓલો લોલો આલ્યો ને તારો બાપ ટાલ્યો.
કા
એલા મારા બાપ ને એના બાપ નોખા શું?
એવું કાંઈ ન હોય, પણ મારે ઢીંગલી હું કરવી?
તો તાર જોઈશે શું?
મારે વહુ જોઈ, વહુ.
હજી પેની નથી આવ્યો ને વારી નો થયું છે.
આ જો આ ચશ્મા વાળું ગોઠણે પૂગ્યું, એને આવી ગઈ તો મારું કંઈક વિચારો હવે.
એની હાઈટ જ નથી વધતી જો. છે તે દીનો અવળો જ છે.
એટલે એમ નહીં, તારે વહુ જોઈશે.
હું તો બીજું તો હું આપણે આ ડખો ઈ જ હાલતો હતો.
તું ગાડ બકરામ કોઈ દી ગયો સારવા?
અત્યારે કાલે જ ગયો તો.
શું વાત કરે છે?
અરે તઈ અરે કાલ ગાઢ બકરામાં ગયો, તમને કઈ ખબર છે?
તો શું કર્યું ન્યા જઈને? મને શું ખબર હોય મારો દીકરો?
અરે કગો કાલ ગાઢ બકરા સરવા ગયો અને મિસ કોલ આવ્યો.
પછી શું કર્યું? કોનો?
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 એટલે મારી વહુ કરે કે સોનિયા ગાંધી આમાં મિસ કોલ કરવાનો આવે ભાઈ.
એવું છે. પછી શું થયું?
અરે મિસ કોલ આવ્યો, મેં તો હરખ ફદુડીનો થઈને ફોન કર્યો.
કેવી રીતના?
કેવી રીતના એટલે જાતી હોય એમ રિંગ જાય.
કેમ એવી રીતના રિંગ ગઈ?
કોલ્યુટન ફ્રી નથી.
એવું છે.
તમને દયા આવતી હોય તો કરાવી દ્યો. હું થૂક ઉડે. એને થૂક નો કહેવાય, એને સૈણામત કહેવાય. લેતો.
એ પછી શું થયું?
અરે રિંગ ગઈ અને ભૂંડા હાહરાએ ઉપાડ્યો.
રિંગ ગઈ. તારું નબળું બેઠું ને.
એ પાવા વાગે, એ બેંધ કેની એ જેબી આને કેટલી આવ્યા? તમારો છોકરો છે? અર અર બાપા દીકરા, બાપા દીકરા. મારા પપ્પા ચશ્મા વાળા.
તને અહીંયા વાત કરવાનું કીધું. હું કીધું?
પણ હું વાત જ કરું છું.
હા તો કઈ વાત કરવા માંડ. હવે કોઈ હામું અહીંયા જોયું ને અને કોઈને લીધા ને.
Not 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 જાઉં ઘડીક ઓલા પૈસા ગણવા વયા જાવ, ત્યાં અમે માણાની ઘટ છે.
એ પછી શું થયું મારો દીકરો?
અરે રિંગ ગઈ અને ભૂંડા હાહરાએ ઉપાડ્યો.
એ તારું ન્યા નબળું બેઠું.
અરે નબળો બે ગયો.
પછી શું થયું?
પછી કીધું હું કરો જમાઈ રાજા?
તે શું કીધું?
મેં કીધું જમાઈ રાજા અત્યારે રંગપરમાં રામા મંડળ રમી રહ્યા છે.
એટલે એવું કહેવાય, ઓલા દેતા છે ઈ નહીં દે.
પણ પછી ખબર પડે તો હોય લઈને વયા જાય.
એવું છે.
અગાઉ કહી દેવું સારું.
એમ તો મારો દીકરો સમજણો છો હાલ ને.
અરે તઈ પછી કીધું સાંભળો જમાઈ રાજા.
એ પછી તે શું કીધું? હા,
મેં કીધું બોલો બોલો પપ્પા.
શું કીધું એલા?
પપ્પા.
તો એ પપ્પા કીધું આ કોણ છે?
હે હા આ તો પપુડી છે હવે.
આ કોણ છે?
અરે બાપા, પણ અહીંયા કેવા પડે, નકર લાયસન્સ કટ થઈ જાય.
કેમ અહીંયા પપ્પા કીધા? કા કેવા પડે?
કૂપન માંથી નામ નીકળે, ઘઉં ચોખા બંધ થાય.
તો પણ દુકાને હાયલું જવાય.
હજે મારું ક્યાં કૂપનમાં સડ્યું, તમે સડાવાય નહીં દ્યો એવું મને લાગે છે હવે.
પછી શું કીધું?
પછી કીધું સાંભળો જમાઈ રાજા, 10 વાગે આવતા હોય તો આવી જાઓ, નકર 11 વાગે ભૂલી જાઓ.
હા, નકર કા કોણ જાય છે?
એ કોક ઠાઠું મારતા છે, મને હું ખબર.
પણ તો આવું કે ન્યા કરાય જ નહીં.
હા બસ અહીંયા થોડુંક કરાય.
હું કામ? અરે આવું કે અહીંયા પેલા કરાય, હું કામે આવું કેવા જ હું કામ જોઈએ?
કા પણ આપણે બીજી લઈ આવશું બટા, ઉતાદી કરીમાં તું કા.
નોટ બીજી અહીંયા ભી છે એટલે જ કહું, બીજી લઈને હું મારે અહીંયા ધોકા ખાવા? તમે મારો બાપા થઈ ધોકા ખાવા.
એટલે જો મારો દીકરો અણુ ખમી જાય તો વધારે સારું.
કેમ હોણકો આપણે કઈ છીએ?
તારા હાહરા પાસેથી ફેરી લીધી છે જાજી.
કોણ અહીંયા બાતે છે?
એ સુરો છે કાળિયો. એ કાળિયા આયલો આય. એ કાળિયો મારો ડાયો હાલે. હંતાઈ ગયો, નો આવે હવે પૂરું.
છોટે કમો.
એને સોટે કમો, ઈ કમો નથી, કાળિયો જ છે.
એવું છે.
હમણાં જો બહાર આવે એટલે જોજો, એને હાથ કુંડીમાં નવરાઈ હોય ને અલગ અલગ પાવડરે, તો એનો કલર પાછો ન પડે.
એટલે તારા હાહારા પાસેથી ફેર લીધી છે થોડીક જાજી, એટલે ઓણું ખમી જાતો વધારે સારું.
એટલે તમે મારા હારા નહીં નથી મૂક્યા?
એટલે ઈ રીતે નથી લીધા, ઉસીના લીધા.
તઈ નકર આપણે કોઈના લીધા એને ક્યાં દીધા? ઓલો જે બી 2 વર્ષથી માંગે છે, આપણે બધાને બુસે જ માર્યા છે.
એટલે કોની પાસે માગે?
આ બે પણ આપડા આપણે કોઈ દીધા, આપણે એમ જ કેવું હળદી નથી દેવા, હળદી નીકળે.
ઈ વાત હાચી. એટલે બેટો જો ઓણકું કપામાં કઈ થયું નથી.
કાં હું કામ કપામ નથી થયું?
નથી થયું.
અરે આપણું ઘર આખું ભર્યું.
એ આપણો નથી, એ બીજાનો કપાસ છે,
તઈ હું બીજાનો, આપણા ઘરમાં બીજાનો કપા શું કરે?
ભાડે દીધું છે.
વાહ, આપણો કપા ગામમાં રખડે ને આ કોકને પાડી દીધું.
હા,
વાહ બાપા વાહ. એટલે આ વર્ષે કપા કેટલો થયો?
પૂછતાર કાકાને.
કેટલો થયો કા?
તને જ ખબરમાં દીકરો.
જો જો આવ્યો, જો કાઢ્યો હે ને, જો આવીને બધા એ વગાડે હું ને એ દાય હવે બીજા ઉપર ઉતારશે.
બંધ થઈ જાય ને ઓલો વગાડશે નહીં.
મેં હરી કરી ને હવે વાં કોકની હરી કરી છે. એટલે
એટલે બટા 4 મણ થયો.
કેમ બંધ?
4 મણ કપાસ ના.
હા,
એ કાકા બોલતા નહીં હો તમે,
એ મારો દીકરો ઓણ 4 મણ જ કપાસ થયો છે.
કાંઈ ખોટું બોલો માં, થોડું ઘાસું બોલો.
શું થોડું ખાચું બોલ? એ તો છેલ્લો 8 મણ થયો,
અરે ના ના બાપા, હજે થોડાક વધી જવાને કયો.
એને કે 10 મણ થયો હવે
છેલ્લો 10 મણ હો, હવે એથી જાજો નથી થયો.
અરે મને ખબર કેટલો થયો, એ કોસી કોણ ગોદડું થાય એટલો.
કેટલો થયો? એટલે ઈ જાજો કહેવાય?
એ તમે બઠાવી ગયા હો. એ મેળી ઉપર હુતા હોય બમ બમા ટાઢો પવન આવે રાતે.
ભાઈ.
એ ભાઈ એ, એટલે આપણે મેકઅપ અંદર આપ્યો છે, આ બધી થોડું કરીને ભાઈ
એટલે તું અરે ના પાડી તો તું એલા નથી સમજતો
આ પણ એમને એમ ધોયડા આવો કે ભૂંડા લાગો.
ભાઈ.
અમે મેકઅપ કરીશ.
છોકરો કઈ માને એમ છે નહીં.
નહીં માને ભાઈ.
એ કાકા,
ઓણકું તું ખમી જા.
હા તો એ તો ખમવું જ પડશે ને, બધું થોડું ભેગું પહોંચ થાય.
હા બસ,
એ કેમ મારા કાકા વાણો કો ખમે?
તો તું નથી માનતો એનો ખમારવો પડે.
અરે કાંઈ નહીં, પરમ દિવસ આ પીવા ગયો, મારા કાકી ઘેરે હતા.
એટલે આ કોક બીજું હોય છે હવે.
શું વાત કરે છે?
અરે ના ના, મારે રોંગ નંબર કોઈ દી નો જાય.
કાકી ઘરે હતા.
અરે મારે રાઈટ નંબર જ જાય.
ખોટું બોલે છે ભાઈ આ.
અરે હું પરમ દી
એ જો એલા ભાઈ માં જ રખડે એટલે જોઈ સારી બોલજે.
કાકી હતા તો હતા, હું થોડોક ના પાડું.
હા પછી
અરે મારા કાકી હતા, કાંઈ ખબર નવીન હું થયું?
બટા મને થોડી ખબર હોય.
અરે મારા કાકીએ જે મારા કાકાને પાટું મારે ને ત્યાં શેટી હેઠે ઘાલી દીધા.
એટલે ઈ નીંદરમાં માર્યું હોય.
એવું બધું પાટું નીંદર માંડે એટલે શેટી હેઠે વયા જાય કે ગોતવા ગયા છે.
હા હા,
મારા કાકી કીધે વયો ગયો હોય ને આ ગેટિયા હોય.
એ ઈ બધું મુઈક ને મા દીકરો માલ ઢોરમાં.
એમાં રિચાર્જ થઈ રહેવા આવ્યું, માં જલ્દી 30 વાળું કરાઈ આવો. હાલે જેબી 30 વાળું રિચાર્જ કરી દે મારા કાકાને.
એટલે નીંદરમાં લાગ્યો બેટા.
કાંઈ મારા કાકાનું અહીંયા કાંઈ હાલે જ નહીં. મારા કાકી ડોરા કાઢે એ પ્યારા વાળા ભાઈ આવ્યા. આમાં મેં 2 વર્ષ નોકરી કરી હો. આમ જ હાલવાનું. ટટણાટ. હાલો.
શું કહેવાનું?
હાલો, પાણી લેશો, ચા લેશો?
તો વયું જાય ભાઈ ભેગો જા.
નોટ હવે નો હાલે. હવે ગગો અહીંયા આવી.
હવે માલ ખાય, હવે ક્યાં નહીં હાલે. એટલે મારો દીકરો તું એક કામ કર.
હો.
એ તું માલ ઢોરમાં જા.
જાવ.
હું તારા કાકા બે તારા વહુ નાણા તેડી આવી. રાજી?
ફાઇનલ?
હા.
તો તો ગગો ગાડે બકરા સારમાં જાય.
શું વાત કરે?
અરે ઈ જ વાત કરું.
હા તે વયો જા હવે ઝાટકી ના.
આ તો હું હજડે હજડે વાડીએ જ જાઉં છું.
હજડો હજડો હોય ઝાટકીને વયો જા.
આજે તમે બે
ભાગવા જમીન માં દીકરો હાલ.
બોલા.
પાણી પાવ, ગરા હુકાઈ ગયા.
ના ના ભાઈ.
રાયડું નાખી નાખી પીજો. હે, આઈજો.
એ હા.
એ હા, તું વયો જા.
અને એ બાપા, એ હું એ તમે આણા તેડવા જાવ ને તો વર્તા ખેલે હું પસા કાકાના ઉકેડે ઊભો.
શું? હા. અહીંયા શું તારું ડાયટું છે?
આપણા ગામમાં ઉસો ઉકેડો કે નહીં?
હા રહ્યો.
આ તો તમે આવતા હોય તો દેખાય ને.
મારો દીકરો ધીરજ રાખ. એ ધીરજના ફળ મીઠા હોય, ઉતાવળે આંબા નો પાકે બેટા.
તો કાંઈ નહીં, આપણે કાશી કેરી ખાઈ જાવી. પાકવા દે તો પાકે ને.
અમે ભીમ અગિયારસ વહી જ ગઈ હવે.
ભીમ અગિયારસ વહી ગઈ તો આપણે શું છે? અને તેડીને આવજો.
તું વયો જા.
અને આમ જોઈ અજા માયલા હલકટ ભેડિયા. હું કહું, એ હું કહું, તમે આણા તેડવા જાવ ને તો મારા કાકાને કેજો પાન ફાકીને એવું ન ખાય.
હા.
કાંઈ તારા પૈસા દેવા પડે છે.
તારે ક્યાં પૈસા દેવા હે?
મારે પૈસા ન દેવા પડે.
તો
મારા હાહરાના મકાન છે લાદી સ્ટાઇલ વાળા.
હા
જ્યાં આવે ત્યાં મારા કાકો ગળફા કાઢે.
હા.
નાઈન મારી હાહુ લપસીને પડે. આખા ઉભા રહ્યો, નત પોહાતું. હું નજીક રાખું. આવ બસ. એટલે એને કહી દેજો પાન ફાકીને એવું ન ખાય.
જો તારું થાતું હશે ને તો તારો કાકો એક દી પાન ફાકી નહીં ખાય.
આ બે દી બુધાલાલ ખાઈ લેજો. એ આજ થોડો કઈ રાજકોટ છે, બે મોનિટરમાં ગાવું પડે. ઈ તો તે દી મામા આંબી ગયા હતા. હાલે એ કે કેટલું સાઉન્ડ ભરીને આવ્યો? આ કે 14 સ્ટીરિયા હે સાહેબ, એક જ વાગવું જોઈએ, 13 બંધ હોવા જોઈએ, નકર ભરાઈ જાય. અને તેડીને આવી જોઈ.
એ હા.
આનામ જોઈ.
આને હજી શું રહી જાય છે?
હું કહું, તમે આણા તેડવા જાવ ને, મારા કાકાને વળતા ખેલે ગાઢામ નો બે હડતા,
હા,
કાંઈ
મને થોડીક શંકા પડે.
એટલે શેની શંકા પડે?
શેની શંકા પડે તને?
શેની શંકા?
એટલે એવી કઈ
શેની શંકા પડે?
એવી કઈ શંકા નાય.
તો
આપણા બળદ ગાડારિયા નબળા, બધોય કરિયાવર ભૈરવ હોય, મારા વહુ નહીં બેઠા હોય, નહીં મારો કાકો બેહે ને ગાડું લૂર કે તો એટલે એને કહી દેજો,
નબળા. હા, એ વાત હાચી, એ વાત હાચી બટા. જો બટા તારું થતું હશે ને તો તારો કાકો હાલીને આવશે, પણ હવે તું જા.
હવે પાછું વળી ન જોતો.
હાલી ન આવો કાંઈ નહીં, ઓલું મારી ગાડી લેતા જાયજો અને તેડીને આવજો.
એ હા, તું જા એટલે અમે તેડીને લઈ આવી.
એટલે એમ તેડતા નાય, એને બે પગ છે.
એટલે એમ તેડવાની વાત નથી કરતા, એ તારા સમજવા ફેર થયો, અમે તેડીને ગાડામાં બેહાડીને અહીંયા લઈ આવી.
આ તો વાંધો નહીં બાપા, તમે તેડશો અહીંયા મારું નબળું બેસે.
એમ તેડવાની વાત નથી કરતા.
કાંઈક દયા ખા તારા બાપ હમો.
હું કામ દયા ખાવ? એ જેઠાલાલની છે, આપણી દયા થોડીક છે. અને તેડીને આવજો.
વહુ ઘેલો તો હાવ વહુ ઘેલો જ રહ્યો.
હે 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 હે
શું એ
એ ઇફેક્ટ દેમાં આયેલા. મેં કીધું વાહેથી કોણ બોલ? હું વહુ કેલો.
તો વહુ ઘેલો જ ને આવ્યો ત્યારનો સોયટો છો.
કેમ કેમ આદિ લગી મારા કાકી હતા તો તમે નતા?
કેમ નહોતા એટલે
એટલે મારા કાકી હતા તો મારાથી વિશેષ કરતા.
શું
મારા કાકી હતા તે હું કેતા, મારું મન મોર બની તન ઘાટ કરે, મન મોર બની તન ઘાટ કરે.
શું કેતો?
સાહેબ
મારા કાકી હતા તે મોર બની તન ઘાટ કરે, અહીંયા હું કાગડા બાબાટી બોલાવે.
હવે વયો જા.
હવે પાછું વળીને ન જોતો.
હા, ઇન્દ્ર બાપા આવ્યા.
અને અમે વહુ લેવા જાય છીએ, હીરા માણેક લેવા નથી જતા હો.
અરે એ મારા માટે રોમા માણેક છે. બાથરૂમ નવરું રહેતું નથી, તરબૂચ નહીં. તમારું ધક્કા ખવડાવો મારા હાહુલ.
હા તે હવે વયો જા.
આ તો તેડીને આવજો અને સીધા આમાં આવજો.
એ હા,
આમાં શું કહેવાય આને કહેવાય હું? આ પંચાયતમાં કોકના ઘરમાં નો જાતા, એક તો તમને હું જેવું ઓછું કોક ધમધોરી નાખશે.
હવે આય હાલ લઈ જાય હાલ.
હે, હું ભેગો આવું?
હા હાલ.
આપણામાં અવાય?
હા હા, હું લઈ જાઉં ને.
હાલો હાલો હાલો.
હાલ
અરે ના, માર નહીં આવું, તમે તમે બે જાઓ. અને
ઓલા ભાઈને પોતું અડાડતો જાઉં.
આ પોતો ઘર ધણીને દઈ દેજો, નકર હવાર મને નહીં જવા દે.
હાલ.